નમસ્કાર મિત્રો, ચૂંટણીલક્ષી સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આપ સૌ જાણો છો કે ચોથી જૂને લોકસભાની ચૂંટણીના પરિણામો આવી ગયા છે. એનડીએ ગઠબંધન ફરી એકવાર સરકાર બનાવવા જઈ રહ્યું છે, ત્યારે નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન પદેથી રાજીનામું આપ્યું છે. રાષ્ટ્રપતિ ભવન ખાતે પહોંચીને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને રાજીનામું આપ્યું હતું. આઠ જૂને Modi પીએમ પદે શપથ લઈ શકે છે. નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી હતી અને તેમને મંત્રી પરિષદ સહિત પોતાનું રાજીનામું સોંપ્યું હતું. રાષ્ટ્રપતિએ તેમના રાજીનામાનો સ્વીકાર કરતા તેમને મંત્રી પરિષદથી અનુરોધ કર્યો હતો કે નવી સરકારના કાર્યભાર સંભાળવા પદ સુધી બન્યા રહે. મહત્વપૂર્ણ છે કે આ પહેલા સૂત્રોના હવાલાથી કહેવામાં આવી રહ્યું છે કે નરેન્દ્ર Modi આઠ જૂનના રોજ ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ લઈ શકે છે. રાષ્ટ્રપતિ ભવન દ્વારા જારી કરાયેલા નિવેદનનું માનીએ તો નવી સરકાર ટૂંક જ સમયમાં શપથ લઈ શકે છે. નોંધનીય છે કે સત્તરમી લોકસભાનો કાર્યકાળ સોળ જૂન બે હજાર ચોવીસના રોજ પૂરો થઈ રહ્યો છે, એટલે કે સોળ જૂન પહેલાં નવી સરકારની રચના થઈ જશે. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામોની વાત કરવામાં આવે તો Bharatiya janta party એ સૌથી વધુ બસો ને ચાલીસ બેઠકો જીતી છે, જ્યારે કોંગ્રેસને નવ્વાણું બેઠકો મળી છે. પરિણામો અનુસાર એનડીએને બસો ને પંચાણું બેઠકો મળી છે. જોકે આ ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધનને પણ બસો ને તેત્રીસ બેઠકો મળતી જોવા મળી રહી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. આ વખતે ભાજપને ક્લીન સ્વીપ કરવામાં તકલીફોનો સામનો કરવો પડ્યો. તે ઉપરાંત પાંચ લાખની લીડથી જીતવાનો ટાર્ગેટ પણ માત્ર ગણી ગાંઠી સીટો પર પૂરો થયો છે. ત્યારે ગુજરાતમાં છવ્વીસમાંથી પચીસ સાંસદ ભાજપમાંથી અને એક સાંસદ કોંગ્રેસમાંથી ચૂંટાઈને આવ્યા છે. મિત્રો, દિલ્હીમાં સાંસદના રજિસ્ટ્રેશન માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, ત્યારે ગુજરાતમાંથી ચૂંટાયેલા કેટલાક સાંસદ દિલ્હી પહોંચ્યા છે. આરઓ તરફથી અપાયેલા સર્ટિફિકેટના આધારે સાંસદ તરીકે નોંધણી શરૂ થઈ ગઈ છે. દિલ્હી ગયેલા ગુજરાત ભાજપના સાંસદો નરેન્દ્ર Modi અને Amit shah સાથે શુભેચ્છા મુલાકાત કરી શકે છે તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. તો બીજી તરફ નવમી તારીખ સુધીમાં તમામ સાંસદોને દિલ્હીમાં રોકાવા માટે આદેશ આપવામાં આવ્યો છે. મિત્રો, ચૂંટણીનું પરિણામ આવ્યા બાદ હવે સોશિયલ મીડિયામાં ચર્ચાઓ જાગી છે કે ગુજરાતમાં ચાર કેન્દ્રીય મંત્રીઓમાંથી કોનું મંત્રીપદ રહેશે અને નવા સાંસદોમાંથી કયા સાંસદને મંત્રીપદ મળશે. પરષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોનો વિરોધ ગુજરાતમાં ઓછા મતદાન માટે જવાબદાર ગણવામાં આવ્યો છે. તો બીજી બાજુ બનાસકાંઠાની બેઠક ગુમાવી અને પાંચ લાખની લીડનો ટાર્ગેટ પણ માત્ર ચારેક સીટો પર પૂર્ણ થઈ ગયો છે. આ મુદ્દે ભાજપ હાઈકમાન્ડ પ્રદેશ નેતૃત્વ સાથે ચર્ચાઓ કરી શકે છે. રાજ્યમાં વડોદરા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ, વલસાડમાં ભાજપની સીટો જવાનો ડર હતો, પણ આ બેઠકો પરના સાંસદો જીતી જતા થોડી રાહત રહી છે. જ્યારે બે ધારાસભ્યો એક લાખની લીડ સુધી પણ ન પહોંચી શકતા તેમની સાથે પણ વાતચીત થઈ તેવી ચર્ચાઓ રાજકીય સૂત્રોમાં થઈ રહી છે. આ વખતે ગાંધીનગરથી ગૃહમંત્રી Amit shah સૌથી વધુ સાત પોઈન્ટ અડસઠ લાખની લીડથી જીત્યા છે.
તો બીજી તરફ નવસારીથી ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil સાત પોઈન્ટ ચુમ્માલીસ લાખની લીડથી જીત્યા છે, જ્યારે પંચમહાલ બેઠક પરથી રાજપાલસિંહ જાદવ પાંચ લાખની લીડથી જીતી ગયા છે. તે સિવાય વડોદરા બેઠક ઉપર ભાજપમાં આંતરિક જૂથવાદ ઊભો થયો હતો અને રંજનબેને ચૂંટણી લડવાનો ઇનકાર કરતા ડોક્ટર હેમાંગ જોશીને ભાજપે ચૂંટણીના મેદાનમાં ઉતાર્યા હતા. હેમાંગ જોશીને આઠ પોઈન્ટ ત્રેપન લાખ મત મળ્યા છે અને તેઓ પાંચ પોઈન્ટ બ્યાસી લાખની લીડથી જીત્યા છે. આ સિવાય ભાવનગરથી નીમુબેન બાંભણિયા ચાર લાખ, Rajkot થી પરષોત્તમ રૂપાલા ચાર પોઈન્ટ એંશી લાખ, અમદાવાદ પૂર્વ બેઠક પરથી હસમુખ પટેલ ચાર પોઈન્ટ એકસઠ લાખ મતની લીડથી જીત્યા છે. મિત્રો, રાજ્યમાં ભાજપમાંથી ચાર લાખથી ઓછી લીડની જીતનારા ઉમેદવારોની વાત કરવામાં આવે તો અમરેલીથી ભરત સુતરિયા ત્રણ પોઈન્ટ એકવીસ લાખ, ખેડાથી દેવુસિંહ ચૌહાણ ત્રણ પોઈન્ટ સત્તાવન લાખ, દાહોદથી જસવંત ભાભોર ત્રણ પોઈન્ટ તેત્રીસ લાખ, છોટાઉદેપુરથી જશવંતસિંહ રાઠવા ત્રણ પોઈન્ટ સત્તાણું લાખ, પોરબંદરથી આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા ત્રણ પોઈન્ટ એંશી લાખ મતોથી ચૂંટણી જીત્યા છે. આ સિવાય પાટણથી ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી ઓગણત્રીસ હજાર, આણંદથી મિતેશ પટેલ નેવ્યાસી હજાર અને ભરૂચથી મનસુખ વસાવા પંચ્યાસી હજાર મતની ચૂંટણી જીત્યા છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં મહારાષ્ટ્રમાં ભાજપનું પ્રદર્શન સારું રહ્યું નથી. દેવેન્દ્ર ફડણવીસે મહારાષ્ટ્રમાં હારની જવાબદારી લીધી છે. ફડણવીસે નાયબ મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવાની પણ રજૂઆત કરી છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે પાર્ટીના ખરાબ પ્રદર્શનની જવાબદારી લેતા રાજીનામાની તૈયારી પણ બતાવી છે. ફડણવીસે કહ્યું કે હું મહારાષ્ટ્રમાં આવા પરિણામની જવાબદારી લઉં છું, કારણ કે રાજ્યમાં પાર્ટીનું નેતૃત્વ મારા દ્વારા જ કરવામાં આવી રહ્યું હતું. ભાજપ હાઈકમાન્ડને વિનંતી કરું છું કે તે મને સરકારમાં જવાબદારીથી મુક્ત કરે, જેથી હું આવનારી ચૂંટણીમાં પાર્ટી માટે વધુમાં વધુ મહેનત કરી શકું. જોકે હજુ સુધી આ સ્પષ્ટ થયું નથી કે તેમની રાજીનામું સ્વીકારવામાં આવ્યું કે નથી આવ્યું. મહત્વપૂર્ણ છે કે મહારાષ્ટ્રમાં ભાજપનું પ્રદર્શન ખરાબ રહ્યું હતું અને ગત ચૂંટણીમાં ત્રેવીસ બેઠકો જીતનારી ભાજપ આ વખતે નવ બેઠકો ઉપર સમેટાઈ ગઈ હતી. મિત્રો, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ દ્વારા તેમને રાજ્ય સરકારમાંથી મુક્ત કરવાના પ્રસ્તાવ ઉપર કહ્યું કે ચૂંટણી હાર સામૂહિક જવાબદારી છે. ત્રણેય પાર્ટીઓએ ચૂંટણીમાં મળીને કામ કર્યું હતું. વોટ શેર જોઈએ તો મુંબઈમાં મહાયુતિને બે લાખ કરતાં વધુ મત મળ્યા છે. હારના કારણોથી ઈમાનદારીથી સમીક્ષા કરવામાં આવશે. છેલ્લા બે વર્ષમાં સરકારે રાજ્યમાં કેટલાક સારા નિર્ણયો લીધા છે. હું જલ્દી દેવેન્દ્રજી સાથે વાત કરીશ. અમે પહેલાં પણ સાથે મળીને કામ કર્યું છે, આગળ પણ કરતા રહીશું. અમે વિપક્ષના ખોટા દાવાનો મુકાબલો કરવામાં સામૂહિક રીતે નિષ્ફળ રહ્યા છીએ. મિત્રો, મહારાષ્ટ્રની અડતાલીસ લોકસભાની બેઠકમાંથી ભાજપના ખાતામાં માત્ર નવ બેઠકો આવી છે. કોંગ્રેસે તેર બેઠકો પર જીત મેળવી છે. ઉદ્ધવ જૂથ અસલી શિવસેના સાબિત કરવામાં સફળ રહ્યું છે. શરદ પવારની એનસીપીને આઠ બેઠકો મળી છે. શિંદે જૂથ માત્ર સાત બેઠક જીતવામાં સફળ રહ્યું છે, જ્યારે અજીત પવારની એનસીપીને માત્ર એક બેઠક મળી છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો દિલ્હી લીકર પોલિસી સાથે સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં અરવિંદ Kejriwal ને રાઉઝ એવન્યુ કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. કોર્ટે Kejriwal ની સ્વાસ્થ્યના કારણોસર દાખલ કરવામાં આવેલી વચગાળાની જામીન અરજીને ફગાવી દીધી છે. સ્વાસ્થ્યને ટાંકીને Kejriwal એ તપાસ માટે સાત દિવસના વચગાળાના જામીન માંગ્યા હતા. મિત્રો, ઈડીએ વચગાળાના જામીનનો વિરોધ કરતી વખતે કહ્યું કે Kejriwal કોર્ટને ગેરમાર્ગે દોરી રહ્યા છે. ઈડીનો આરોપ છે કે સતત પ્રચાર કરી રહેલા Kejriwal ની તબિયત ત્યારે બગડે છે જ્યારે આત્મસમર્પણ કરવાનો સમય આવ્યો. બંને પક્ષોને સાંભળ્યા બાદ કોર્ટે ચુકાદો અનામત રાખ્યો. બુધવારે Kejriwal તેમની અરજી ઉપર ચુકાદો સાંભળવા માટે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા કોર્ટમાં હાજર થયા હતા. ચુકાદો આપતા રાઉઝ એવન્યુ કોર્ટે અરવિંદ Kejriwal ની જ્યુડિશિયલ કસ્ટડી ચૌદ દિવસ વધારી દીધી હતી. એટલે કે હવે Kejriwal ને ઓગણીસ જૂન સુધી જેલમાં રહેવું પડશે. કોર્ટે સંબંધિત અધિકારીઓને જરૂરી મેડિકલ ટેસ્ટ કરાવવાનો નિર્દેશ આપ્યો છે. નોંધનીય છે કે Kejriwal ને પંચાવન દિવસ બાદ દસ મેના રોજ વચગાળાના જામીન મળ્યા હતા. આ પછી તે લોકસભાની ચૂંટણીના પ્રચાર માટે તિહાડ જેલમાંથી બહાર આવ્યા હતા, પરંતુ વચગાળાના જામીન પૂર્ણ થયા બાદ તે તિહાડ જેલમાં ગયા અને બીજી જૂને આત્મસમર્પણ કર્યું હતું. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામ આવી ગયા છે અને ભાજપે ગુજરાતમાંથી છવ્વીસમાંથી પચીસ બેઠકો ઉપર જીત મેળવી છે. માત્ર બનાસકાંઠા બેઠક કોંગ્રેસના ફાળે ગઈ છે. બનાસકાંઠા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ત્રીસ હજાર ચારસો ને છ મતે વિજય થઈ છે. મિત્રો, ભાજપનું સતત ત્રીજી વખત ગુજરાતમાં ક્લીન સ્વીપનું સ્વપ્ન તૂટી ગયું છે. આ બેઠક ભાજપે બે રાજકીય નેતાઓને કારણે ગુમાવી છે. બનાસકાંઠા બેઠક ઉપર ઉમેદવાર બદલવાની માંગ કરાઈ હતી. ભાજપે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ માટે રેખા ચૌધરીના નામની જાહેરાત કરી, ત્યારે પૂર્વ સાંસદ પરબત પટેલે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ એવા CR Patil ને ફોન કરીને ઉમેદવાર બદલવાની માંગ કરી હતી. પરબત પટેલે કહ્યું હતું કે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર મજબૂત ઉમેદવાર છે અને આપણા ઉમેદવાર નબળા પડશે. જોકે બે નેતાઓની જીતને કારણે ભાજપ દ્વારા ઉમેદવાર બદલવામાં આવ્યો નહોતો અને તેનું નુકસાન પાર્ટીને જોવા મળી રહ્યું છે. સૂત્રો તરફથી માહિતી મુજબ બનાસકાંઠા બેઠક ઉપરથી પરબત પટેલને ભાજપે ટિકિટ આપી હોત તો ગેનીબેન ઠાકોર ચૂંટણી નહીં લડે તેવી વાત તેમણે પરબત પટેલને કરી હતી. જોકે પાર્ટી હાઈકમાન્ડ દ્વારા બનાસકાંઠા બેઠક ઉપર પરબત પટેલની જગ્યાએ નિવોદિત ચહેરાને રેખાબેન ચૌધરીને ટિકિટ આપવામાં આવી હતી. બનાસકાંઠાના ચૌધરી સમાજના આગેવાનો અને ભાજપના આગેવાનોએ પણ CR Patil સાથે મુલાકાત કરી હતી અને ઉમેદવાર બદલવાની માંગ કરી હતી. મિત્રો, બનાસકાંઠાના અગ્રણીઓએ ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil ને રજૂઆત કરી હતી કે ગેનીબેન ઠાકોર મજબૂત માથું છે. જોકે ભાજપના બે નેતાઓને કારણે બનાસકાંઠાના ઉમેદવાર બદલવામાં આવ્યા નહોતા. મિત્રો, વડોદરા અને સાબરકાંઠા બાદ બનાસકાંઠામાં પણ ઉમેદવાર બદલવાની માંગ ઊભી થતાં CR Patil એ ભાજપના બે મોટા નેતાઓ અને બનાસકાંઠા સાથે ઘેરાવો કરતા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સાથે બેઠક કરી હતી. આ બેઠકમાં હર્ષ સંઘવી અને શંકર ચૌધરીએ CR Patil ને ઉમેદવાર ના બદલવા માટે મનાવી લીધા હતા. ભાજપના બે મોટા નેતાઓને કારણે કોંગ્રેસના મજબૂત ઉમેદવાર ગેનીબેન ઠાકોર સામે ભાજપના રેખાબેન ચૌધરીએ હાર સ્વીકારવી પડી હતી. મિત્રો, બનાસકાંઠા બેઠકમાં કોંગ્રેસના ઉમેદવારની જીત થયા બાદ ભાજપનું ગુજરાતમાં ક્લીન સ્વીપનું સપનું તૂટી ગયું છે. હવે મિત્રો, પરષોત્તમ રૂપાલાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણીના પ્રચાર દરમિયાન એક સભામાં પરષોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજની મહિલાના નિવેદનને લઈને જીભ લપસી ગઈ હતી. તે વિવાદ ગુજરાતભરમાં ઉઠ્યો હતો. ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર રૂપાલાનો વિરોધ કરાયો હતો. આ બાબતે રૂપાલાએ માફી પણ માંગી હતી. ક્ષત્રિય સમાજની માત્ર એક જ માંગ હતી કે પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ ટિકિટ રદ કરવામાં ન આવી અને પરષોત્તમ રૂપાલા સારી લીડથી Rajkot લોકસભા બેઠક ઉપર વિજેતા થયા હતા. ગુજરાતમાં લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. આ વખતે ભાજપને ક્લીન સ્વીપ કરવામાં તકલીફોનો સામનો કરવો પડ્યો છે. આ ઉપરાંત પાંચ લાખની લીડથી જીતવાનો ટાર્ગેટ પણ માત્ર ઘણી ગાંઠી સીટો પર પૂરો થયો છે. ત્યારે ગુજરાતમાં છવ્વીસમાંથી પચીસ સાંસદ ભાજપમાંથી અને એક સાંસદ કોંગ્રેસમાંથી ચૂંટાઈ આવ્યા છે. મિત્રો, દિલ્હીમાં સાંસદના રજીસ્ટ્રેશન માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ચૂંટણીનું પરિણામ આવ્યા બાદ હવે સોશિયલ મીડિયામાં ચર્ચાઓ જાગી છે. ગુજરાતમાં ચાર કેન્દ્રીય મંત્રીઓમાંથી કોનું મંત્રીપદ રહેશે અને નવા સાંસદોમાંથી કયા સાંસદોને મંત્રીપદ મળશે? પરષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોનો વિરોધ ગુજરાતમાં ઓછા મતદાન માટે જવાબદાર ગણવામાં આવે છે. તો બીજી બાજુ બનાસકાંઠાની બેઠક ગુમાવી અને પાંચ લાખની લીડનો ટાર્ગેટ પણ માત્ર ચારક સીટો ઉપર પૂર્ણ થયો છે. આ મુદ્દે ભાજપ હાઈકમાન્ડ પ્રદેશ નેતૃત્વ સાથે ચર્ચાઓ પણ કરી શકે છે. મિત્રો, રાજ્યમાં વડોદરા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ અને વલસાડમાં પણ ભાજપને સીટો જવાનો ડર હતો, પરંતુ આ બેઠકો પરના સાંસદો જીતી જતા થોડી રાહત મળી છે. જ્યારે બે ધારાસભ્યો એક લાખની લીડ સુધી પણ પહોંચી ન શકતા તેમની સાથે પણ વાતચીત થાય તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાંથી આ વખતે ચાર મહિલા ઉમેદવારો વિજેતા બની છે, જેની સરખામણીમાં બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં છ મહિલા સાંસદ બની હતી. આ પૈકી બનાસકાંઠા બેઠક ઉપરથી મહિલા સાંસદ ચૂંટાયા હોય તેવું બાસઠ વર્ષમાં પ્રથમવાર બન્યું છે. છેલ્લે ઓગણીસો ને બાસઠમાં જોહરાબેન ચાવડા બનાસકાંઠા બેઠક ઉપરથી ચૂંટાયા હતા. ગુજરાતમાંથી આ વખતે ચાર મહિલા ઉમેદવારો વિજેતા બની છે. આ અંગે પ્રાપ્ત માહિતી પ્રમાણે આ વખતે જે મહિલા સાંસદો ચૂંટાયા છે તેમાં જામનગરથી પૂનમબેન માડમ, બનાસકાંઠા બેઠક ઉપરથી ગેનીબેન ઠાકોર, ભાવનગરથી નીમુબેન બાંભણિયા, સાબરકાંઠાથી શોભનાબેન બારૈયાનો સમાવેશ થાય છે. જેમાંથી પૂનમબેન માડમ બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ, બે હજાર ચોવીસ એમ સતત ત્રીજી વખત સાંસદ તરીકે ચૂંટાયા છે. ગુજરાતમાંથી આ વખતે કુલ બસો ને છાસઠ ઉમેદવારોમાંથી માત્ર ઓગણીસ મહિલાઓને તક આપવામાં આવી હતી. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી વખતે ગુજરાતમાંથી અત્યાર સુધીના સૌથી વધુ છ મહિલા સાંસદો ચૂંટાયા હતા. ગુજરાત રાજ્યની સ્થાપના પહેલા સરદાર વલ્લભભાઈ પટેલના પુત્રી મણિબેન સાબરકાંઠા બેઠક ઉપરથી જોહરાબેન ચાવડા સાંસદ પદે શોભાવ્યું હતું. ઓગણીસો ને બાસઠમાં અમરેલી બેઠક ઉપરથી જયાબેન શાહ, બનાસકાંઠા બેઠક ઉપરથી જોહરાબેન ચાવડા વિજેતા બન્યા હતા. ગુજરાતમાંથી અમદાવાદ પશ્ચિમ, ગાંધીનગર, પોરબંદર, પાટણ, પંચમહાલ, ખેડા, વડોદરા, નવસારી બેઠક એવી છે કે ક્યારેય મહિલા ઉમેદવારને ચૂંટીને સંસદમાં મોકલવામાં આવ્યા નથી.